Gujarati tunki varta જાદુઈ લાકડી. એક દિવસ રાજા અકબર ખૂબ ગુસ્સે હતા. કોઈએ રાજમહેલમાંથી સોનાની થાળી ચોરી લીધી હતી. રાજાએ કહ્યું, જેણે પણ આ ચોરી કરી હશે તેને કડક સજા મળશે. બિરબલ બોલ્યો, મહારાજ, હું એક દિવસમાં ચોરને શોધી લઉં. બિરબલે દરબારના બધા નોકરોને બોલાવ્યા અને દરેકને એક એક લાકડી આપી. તેણે કહ્યું, આ લાકડી જાદુઈ છે, જે ચોરની લાકડી રાત્રે એક ઇંચ વધી જશે. બધા લાકડી લઈને ઘરે ગયા. બીજે દિવસે બધા પાછા આવ્યા. બિરબલે દરેકની લાકડી માપી, બધાની સમાન. પણ એક નોકર ખૂબ ગભરાયેલો હતો. બિરબલ હસ્યો અને બોલ્યો, મહારાજ, ચોર આ જ છે. રાજા આશ્ચર્યચકિત થઈ પૂછ્યું, પણ કેવી રીતે ખબર પડી? બિરબલ બોલ્યો, મહારાજ, એ ચોરે ડરથી લાકડી એક ઇંચ કાપી નાખી હતી, જેથી એ વધી જાય તો પણ પકડાઈ ન જાય. પણ જાદુઈ લાકડી તો હતી જ નહીં. રાજા હસ્યા અને બોલ્યા, બિરબલ, તારી બુદ્ધિ સામે તો જાદુ પણ નમશે. વાર્તામાંથી શિક્ષા મળે છે, ભય હંમેશા ખોટા માણસને પકડી લે છે. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.